પપૈયું એને આપણે શીભરી નરોટીયો છે, આપ જોઈ રહ્યા છો, જે નર છે અને નરમાં પપૈયા લાગ્યા છે. નરોટીયો છે, નરોટિયામાં પપૈયું જે માદી છે પપૈયાને. ગાય આધારિત ખેતીમાં આપ જોઈ રહ્યા છો, ગાય આધારિત ખેતીમાં પપૈયા નીચે નેચરલ મલ્ચિંગ પાનનું કરેલું છે અને પપૈયામાં ફાલ ખૂબ સરસ આવ્યો છે. આ પણ નર છે. એકદમ નીચેથી જ ફાલ આવી જાય.